કોઠાસૂઝથી ઘણા બધા khedut મિત્રો યંત્રોની મદદથી કામમાં સરળતા રહે અને ખેતી ખર્ચમાં પણ ખૂબ સારો એવો ફાયદો થાય તેવા જુગાડ છે તે પોતાની રીતે બનાવતા હોય છે. તમે જોઈ શકો છો કે અમારા પાળિયાદના પ્રગતિશીલ યુવા khedut બુધાભાઈ અને તેમના મિત્રએ સનેડામાં સરસ મજાનો દવા છંટકાવ સાતી હાંકતા હાંકતા થઈ જાય. ટૂંકમાં એક સાથે બે કામ, હાથી પણ હકાઈ જાય અને દવાઓનો છંટકાવ થઈ જાય. દવાઓનો છંટકાવ છે તે khedut મિત્રો તમે જોઈ શકો છો કે કપાસમાં 4 નોઝલ રાખીને એક ચાસમાં 2 નોઝલ, એક સાથે 2 ચાસ લેવાય એટલે 4 નોઝલ રાખીને ખૂબ સરસ મજાના દરેક પાનને કપાસના છોડ ઉપર વ્યવસ્થિત છંટકાવ થઈ જાય તેવો સનેડા ઉપર 2 પંપ ગોઠવીને જુગાડ છે તે બનાવેલો છે. બુધાભાઈએ જણાવ્યું કે પરાશરાભાઈ, અત્યારે અમે 2 પંપ રાખી દીધા હતા, પરંતુ કપાસની હાઇટ વધશે ત્યારે અમારે મોટી ટાંકી છે તે પાણીની રાખી દેવી છે, એટલે એક સાથે આપણે ઘણા બધા વિસ્તારમાં છંટકાવ કરવો હોય તો વારી ઘડીએ દવાઓનું પ્રમાણ છે તે પંપમાં નાખવું ન જોવે, ટૂંકમાં પાણીનો જથ્થો વધારે ઉપલબ્ધ થાય. તો આપણે khedut મિત્રોને ભલામણ કરીએ છીએ કે તમે મોટરસાઇકલ અથવા આવી રીતે બુધાભાઈની જેમ સનેડામાં કોઈ khedut મિત્રોએ આવો જુગાડ, આવી સિસ્ટમ ગોઠવી હોય તો કોમેન્ટમાં જણાવો. અમારા વોટ્સએપ નંબરમાં તમે આવા આડા વિડીયો મોકલી આપો, જેથી કરીને અમે ખેડૂતો સુધી પહોંચે એટલા માટે અમે યુટ્યુબમાં અપલોડ કરી શકીએ. તમે 10થી 15 સેકન્ડનો અથવા 30થી 40 સેકન્ડનો આડો વિડીયો khedut મિત્રો અમારા વોટ્સએપ નંબર 9904046043 ઉપર મોકલી શકો છો. આવી રીતે આપણે khedut મિત્રોને ઉપયોગી થતા રહીએ તો khedut મિત્રોની મહેનત અને ખેતી ખર્ચ ઘણે બધે અંશે બચી શકે. આપણે બુધાભાઈ અને બુધાભાઈના મિત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સરસ મજાનો કિંમતી સમય કાઢીને આપણને khedut મિત્રોને નવી પ્રેરણા મળે તેવી માહિતીસભર વિડીયો છે તે આપણને મોકલી આપેલો છે. khedut મિત્રો, તમે પણ તમારા વિસ્તારમાં કોઈ પણ મિની યંત્રોમાં આવા જુગાડ દવા છંટકાવના અથવા બીજા કરેલા હોય તો અમને વોટ્સએપ નંબરમાં ચોક્કસ આડો વિડીયો છે તે 10, 15 કે 40 સેકન્ડ સુધીનો મોકલજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.